ફેમિલીમાં એવી રીતે તમે પેલું ન કર, દખલ અંદાજી નથી.
દખલ અંદાજી ન કરે.
બાકી અમારે દિવસો એવા હતા કે અમે વેફરના પેકેટ ખાઈને પણ દિવસો કાઢ્યા છે કે બપોરનું જમવાનું બચી જાય ને તો આપણે દસ રૂપિયાની વેફર ખાઈને ટાઈમ કાઢી લઈએ. શું કયો સાહેબજી એ બાબતે?
બરોબર છે, એ તો પોરબંદર વિડીયો ગયા હતા બનાવો ત્યારે ને ગામની બળતરા હું કામ કરો છો?
સાચું ને? હા, તો હશે તો ઓળખી પણ ગયા છે. બસ ગામની બળતરા શું કામ કરો છો તમે?
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ, મહાદેવ હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં, બાકી જે બિલકુલ મોજમાં રહેવાનું છે. વાગ્યા છે અત્યારમાં સાત ને દસ. આજે થોડુંક જાગવામાં લેટ થઈ ગયું છે, કારણ કે ગઈકાલે આપણે સરખડીએ ગયા અને રસ્તો એકદમ ખરાબ હતો, તો હવામાં મજા નહોતી આવતી ને એના હિસાબે અત્યારે હવે ઠાકોરા જેવો અનુભવ થાય છે. ફોર વ્હીલમાં તો ન લાગે એટલો ખાસ, પણ ટુ વ્હીલ લઈને જ્યારે આપણે જઈએ ને ત્યારે એ પ્રશ્ન બહુ આવે છે. તો બસ ત્યાંથી આવીને પછી આપણે તમે જોયું એમ કે નથી જોયું એ તો મને ખ્યાલ નથી, હવે યાદ નથી એટલી, પણ સાંજે ખાવા માટે આપણે પાઉંભાજી લઈએ બહાર, અને પાઉંભાજી લેવા માટે આપણે ગયા હતા ઝાંઝરડા રોડ ઉપર, ને એ રોડ આખો આમ કહીએ ને નોબલ સ્કૂલ પાસે ને પછી ખોદી નાખ્યો કે આવું ખાડા ખાડા હતા, એમાં ને એમાં હાંકી ગયો ને હાંકી ગયો, એમાં હવે થાકડો લાગ્યો છે એવું મને લાગે છે. પણ બાકી તમારા બેન બા તો હજી સૂતા છે. કેમ ભલી?
યસ, વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કેમ છો બધા? મજામાં?
હમ
બસ જો ચા પાણી મુકાય છે અને બાકી નાસ્તામાં અત્યારે ગાંઠિયા પડ્યા છે, ખાઈ લેશું, કેમ કે મારે કામનો ઢગલો પડ્યો છે.
હમ
આજ કંઈ પહોંચાય નહીં ને એવી હાલત છે.
તાઈ નહીં તૂટે એમ નથી એમ.
યસ, કઈ નહીં નથી, કેમ કે મશીન કપડાને કેટલા થાય એ ખબર નથી, બાકી બધું ઠેકાણે કરવાનું. હોલ જો મારે કપડાં ધોયેલનો ઢગલો સોફા ઉપર છે એમ.
હમ સાંજે થાતું હતું એટલું બધું કર્યું આપણે, પણ પછી ન ભેગું થયું ને નીંદર આવવા માંડી, તો એના હિસાબે પછી બધા સૂઈ ગયા અને સિયાબેનને પણ ઊંઘ આવતી હતી એટલે એમને પણ રડવાનું ચાલુ કર્યું. તો પછી કામ અધૂરું મૂકીને કીધું હાલો હવે સૂઈ જ જાય, હવે સવારે વાત જેટલું થવું એટલું થઈ ગયું અત્યારે, બાકી સવારે થશે. અને બાકી ખામીઓ કાઢવાવાળા માણસો છે ને એ માખી જેવા હોય છે સાહેબ, કારણ કે આખા શરીરની સુંદરતા જોઈને નહીં, પણ જ્યાં ઘા હોય ને ત્યાં જઈને જ બેસશે. શું કેવું તારું?
એકદમ સાચી વાત છે.
હમ
ત્યાં બેસીને ડંખ મારે રાખે.
હમ એટલે જ કે પોતાની જાત પર વિશ્વાસ રાખો, એક દિવસ એવો પણ આવશે કે ઘડિયાળ બીજાની હશે અને સમય આપણો હશે.
Hundred percent sure.
હમ કારણ કે ખામીઓ કાઢવા વાળા માણસો ખામીઓ કાઢી જ રાખશે, એને આપણે કોઈ રીતે નહીં પહોંચી શકીએ.
હમ એને આપણે કોઈ રીતે ન પહોંચી શકીએ.
હમ એટલે આપણે બીજાને જોઈને નહીં, પણ આપણે આપણું જોઈને આગળ વધતું રહેવાનું. અને
મહેનત કરતી રહેવાની, મહેનત કરીએ તો એમનું ફળ ઈશ્વર આપવાના જ છે, આજે નહીં તો કાલે.
કીધું એમ કે પછી ઘડિયાળ બીજાની હોય ને સમય આપણો હોય.
આપણો હોય.
હમ
પછી ગમે એ કહેતો બી સાંભળી લેવાનું.
તો આ શું વિચાર તમને લોકોને કેવો લાગ્યો એ તમે કમેન્ટ્સ કરીને ચોક્કસથી કહેજો. અને બાકી જાય છે હવે અમારે આદુમાં ચા, ચા ચામાં આદુ,
આદુ મજા.
આદુમાં ચા, બધું ઊંધું ઉલટું થઈ ગયું.
તમારું મૂડ.
ઊંધું ઊંધું છે ટૂંકમાં.
અવાજ જો ને, નથી મજા આવે.
કામનું પ્રેશર મારું છે, એ કામનું પ્રેશર મારી ઉપર છે, ઊંધું બધું તમારાથી થાય છે, એ નથી સમજાતું.
હે, દૂધ એટલું જ છે છે ને, તો વાંધો નહીં, નકર આવું ત્યારે લેતો આવું.
નહીં, હજી છે એક પાવાનું છે. નહીં છે હજી.
અમૂલનું ટી સ્પેશિયલ જોરદાર આવે છે દૂધ, મજા આવે છે ચા પીવાની એની. એવું લાગે કે ઘરની ભેંનું પીતા હોય ને.
ઘરની બેન તો છે જ ને, આપણે આપણી ઘરની ભેંસ જ છે પાટા માટે ઈ
હે, ઘરની ભેં તો નથી પણ કઈ. હમ હા, એ તો છે જ ને. સારું હાલો, તો જોઈએ છે બેન બા કેટલા વાગે જાગે છે. આપણે જઈએ એની પહેલા જાગી જઈશ કે પછી હજી સુતારીએ છે? જાગશે તો તમારા લોકો સાથે ચોક્કસથી મુલાકાત કરાવીશું. બાકી તો પ્રજ્ઞા મુલાકાત કરાવશે જ્યારે અમને ટાઈમ મળશે ત્યારે, હવે આખો દિવસ દરમિયાન. બેનબાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. વેરી ગુડ મોર્નિંગ સીતારામ, જય શ્રી કૃષ્ણ. હા, અને જોવો જોઈએ એના એના કેમ એના મોઢામાં પેરું જવાનું હોય. અમારે છે ને આ જે લીંબુનું કામ અહીંયા કરવું જ ને એમના હિસાબે એ આપવું પડ્યું, નહીતર પછી લીંબુ માઈકા માઈક થશે. કેમ ભલી?
લીંબુની છાલ પછી મોઢામાં જાય તો પેલી થાય ને કડકી લાગે એટલા માટે.
હમ કડસી લાગે એટલે. તો મસ્ત મજાના આપણે સરકડિયાથી લીંબુડા લઈ આવ્યા છીએ.
યસ, ત્યાં હતા અને ધરતીભાઈ કે લઈ જાવ કોઈ.
પાછળ બગીચામાં કેટલી ત્રણ લીંબુડી છે કા પાંચ?
પાંચ, ટોટલ પાંચ લીંબુડી છે.
પાંચ લીંબુડીમાં લીંબુ આવી પડ્યા અત્યારે આ સિઝનમાં, લુમે ને ઝૂમે. તો કીધું કામ નહીં, આપણે આ રસ ભરીને બોટલ મૂકી દઈએ ફ્રીઝરમાં, એટલે ઉનાળાની સિઝનમાં પછી કાયમ લાગે આપને.
જ્યારે લીંબુ મોંઘા હોય ત્યારે રસ લેવો ન પડે.
હમ
અને ખજૂરનું અથાણાની વાટે મેં લીંબુ રાખ્યા હતા, પણ વારો નથી આવ્યો મારે ખજૂર લેવા જવાનો. તો અત્યારે તો જો લીંબુ પેલા આથી નાખું થોડાક અને થોડાકનો રસ કાઢીને ભરી દઉં.
હમ
બે બોટલ ભરાઈ જાય તો બે બોટલ ભરી દઈ, બાકીના લીંબુ થોડાક આખી બહેણી અધૂરી છે ને એટલી જ પૂરી કરવી, જાજા નથી આથવા.
જો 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 જો, શું થયું?
કટ માર્યું હોય છે એટલે જીભ અંદર ગયું હોય મોઢામાં, એટલે પછી ગળે ન ઉતરે ને, એટલે બીજું કઈ નથી.
કટ થઈ.
બેનભાઈ કટ કરી લીધું હોય એટલે.
સારું હાલો, તો ફટાફટ એટલે લીંબુડાની સાલ ઉખડીને સાલ ઉખડી હું સુધારીને રસ કાઢી નાખીને આપણે ઓલરેડી પોણા આઠ ને પાંચ કમ છે,
પોણા આઠમાં પાંચ નહીં પણ સાત આઠ કમ છે.
સાત આઠ કમ છે, ત્યાં સુધીમાં તો નહીં થાય, વાંધો નહીં. હું તને પૂરું કરાવીને જ જઈશ, એટલે સિયાબેન રહે આટલી વાર. હાલ આપું, હાલ આપું, હાલ તને આપું, હાલમાં દીકરો આપું આપું આપું. ત્યાં વયું ગયું ને સિયાનું, ત્યાં વયું ગયું ને મમ મમ.
હવે એ નથી કરવું, ઓલો કપડાનો ઢગલો નીચે નાખી
આઠ વાગી ગયા છે. અહીંયા આપણી બે બોટલ રસ ભરાઈ ગયો છે ને એક બોટલ અથાઈ ગયા છે, કેમ?
એટલા લીંબુ રાખ્યા છે,
અને આટલા લીંબુ આખી દીધા છે.
કેમ કે હમણાં સિયા બેબીનો બર્થડે આવે છે ને, તો ત્યારનું આયોજન મોટું છે, તો ત્યારે જરૂર પડે તો લેવા ન પડે, હે ને.
તો હમ હમ હા,
વાગી ગયા છે ચારમાં પાંચ કમ અને અત્યારે આપણે મળીએ છીએ. સવારની કંઈ મુલાકાત કરી નથી, કેમ કે તમને સવારમાં જ કીધું હતું કે કામનો લોડ આપણો એટલો છે કે પૂરું થઈ જાય ને તો સારી વાત છે. તો હજી જો કપડાં પ્રેસમાં દેવા જવાનો ટાઈમ નથી. સિયાબેનનો ફ્રોક છે જે વિડીયો શૂટ થઈ ગયો છે ઓલરેડી, પણ તમને લોકોને લાઇટ મળશે કેમ કે થોડુંક સસ્પેન્સ જાળવી રાખવા માટે. તો બસ એમનું ફર્સ્ટ યરવાળું ફોટોશૂટ થઈ ગયું છે સિયા બેબીનું. અને એ માટે જે ગયા હતા ને તો એ બધું આવી ગયું છે ને એમનું ફ્રોક જે હતું ને એ દેવાનું છે ડ્રાયક્લિંગમાં ને બાકી કપડાં કર્યા હતા તો એ મશીન ના કપડાં સુકાવી દીધા હતા. બેન બા મારા જો અહીંયા રમે છે. એ કે પેલું ટેડી છે ને એના પપ્પા લેવા છે હવાવાળું, એમાં આવી રીતના આપણે મુક્કો મારીએ ને તો પાછળ જતું રહે, પછી પાછું આગળ આવી જાય. તો એ છે, પણ એ રમતી નથી એનાથી. અને ઉલટાની શું કરે છે કે હવા કાઢી નાખે છે પાછળની ડટી છે ને, એને ખબર છે ને કે આ ખોલીએ ને તો હવા નીકળી જાય છે, તો બસ એ કરવાનું એને ચાલુ કર્યું છે. અને જે બે મશીન કર્યા હતા કપડાના, તો બે મશીનના કપડાં સુકવવાના બાકી હતા. અને પ્લસમાં આજે માસીનું આવ્યા. હવે બે દિવસ આમ પણ ઘર સાફ નહોતું થયું અને ઉપરથી આજે માસી નથી આવ્યા, તો એ કામ પણ હારો હાર થયું. એટલે સવારથી બપોર સુધી ગઈએ ને કે એવી લફટ લેવાઈ ગઈ હતી, એ ગયું થોડુંક વધારે સ્પીડ જવા જાય તો નીચે વયા જાય કપડાં. કેમ કરવું, આમાં ક્યાં પહોંચવું ને એ જ કંઈ નથી સમજાતું. તો બસ જો અત્યારે કાંઈ નહીં, આ આપણા વાળું જે બ્લેક કલરનું લીધું હતું એ છે. સાબજીએ પણ બ્લેક શર્ટ પહેર્યો હતો અને ઉપર શું પહેર્યું હતું એ તો ફોટોશૂટ વાળો વિડીયો જોશો ત્યારે જ તમને આઈડિયા આવશે. બાકી આટલા કપડાં અહીંયા છે અને હજી આટલાથી પૂરું નથી થતું. હજી તો પેલી રૂમમાં સ્ટેન્ડ આખું ભર્યું છે અમારું કપડાનું ને સિયા બેબીનું જે ફ્રોક છે ને ડીસી કરવા આપવાનું છે, બ્લેક કલર વાળું છે ને, અને એ યોગેશભાઈ જ લાવી આપ્યું હતું, કેમ કે એમને જ કહી દીધું હતું કે તમે જ તમારી રીતે મેળ કરી અને અમને લઈ આવી આપજો, અમારા લોકોનું તો કામ નથી એ લેવા જવાનું ને, કેમ કે આપને મળ્યું નહીં. અને પ્લસમાં આપણી પસંદ અને એમની પસંદ કંઈક અલગ હોય, કેમ કે એમનું કામ છે રોજનું, તો એમને ખબર હોય કે ક્યાં મળી જશે, કેવું સારું લાગશે એ બધી વસ્તુ. એટલે બ્લેક કલર વાળું આપણે એમના પર છોડી દીધું હતું. વિડીયો જોજો ત્યારે આઈડિયા આવી જશે. બહુ જોરદાર છે, કંઈ ઘટે જ નહીં એવું ફ્રોક છે અમારું બેનબાનું. મસ્ત સૂતા છે જો. અને શું કરે છે ખબર, પગ ભરાવી અને આગળ આગળ ધપવાની કોશિશ કરે છે. હવે એટલું ફાવ્યું છે, ગોઠણિયા ભેર થઈ જાય છે, ચાર પગે આપણે કહીએ ને એમ થઈ જાય છે, પણ એમ ચાલતી નથી. ચાલે છે કેમ સાપની જેમ, પહેલા બે હાથ આગળ કરી દેશે, પછી પગ ભરાવી પેટ ઊંચું કરી અને પછી હાલશે. તો બસ એવી રીતના બેન હવે ધીમે ધીમે ચાલતા શીખ્યા છે. હજી જો અહીંયા કપડાં, તો હજી અહીંયા આટલા કપડાં છે અને દોરી ભી ભરી છે સિયા બેબીની. આ વાળા ફ્રોક મેં જે હમણાં મગાવ્યા હતા ને એ વાળા ફ્રોક છે. આપણે ફર્સ્ટ ક્રાય, હા ફર્સ્ટ ક્રાયમાંથી જ મેં બી મગાવ્યા છે, યાદ નથી મને, પણ બહુ મસ્ત મટીરિયલ નીકળ્યું છે અને બહુ મસ્ત ફ્રોક નીકળ્યા છે. તો બસ કામ કરતા જઈએ ને વિડીયો શૂટિંગ કરતા જઈએ તો તમને કામ આપણું થતું જાય. કેમ કે સવારની મુલાકાત નથી કરી તમારા લોકો જોડે, તો કીધું આજ કરી દઈએ મુલાકાત. અને આ બધા પેન્ટ છે, સુકાણા નથી, અહીંયાથી લઈને પાછા મારે બધા નાખવા પડશે બહાર દોરીએ.
સિયાબેનના દાદી રાસ રમવા ગયા હતા તો એ પાછા ગેટે હતા, એટલે જોતા હતા કે પ્રજ્ઞાબેન વિડીયો બનાવે છે કેમેરો હાથમાં લઈને કામ કરતા કરતા. તો બસ આવું બધું છે, આવી બધી વાતો કરી. હવે મળીએ સીધા થોડીક વાર પછી. હું શ્વાસ વિહામો ખાઈ લઉં થોડોક કામ કરીને, કેમ કે કચરા ને બધું કાઢ્યું ને અત્યારે કાઢું. સવા વાર સુધી તો માસીની રાહ જોઈ હતી કે માસી હમણાં આવે હમણાં આવે, પછી સવા વારે લાસ્ટમાં કોલ કર્યો, પછી ખબર પડી કે નથી આવવાના. તો બસ અત્યારે જાગી ત્રણ વાગ્યા ને પેલા કામ ઉપાડ્યું, તો કીધું કામ થઈ જાય ને પછી બીજું કામ આગળ તપાઈએ. માતાજીને હજી બેહાડી લીધા. તમે કીધું આજે ડેકોરેશનનો સામાન લઈ આવ્યો ને એક થેલામાં નકર નાખો, બે અલગ અલગ છે ને, તો મેં અલગ એક કરવા લીધું, નહીં જોઈ પાછી હુઈ ગઈ, કેમ કે હુવે ને તો જ આ થેલા એનાથી અંબાઈ. એટલે વાગી ગયા છે સવા પાંચ અને મળ્યા તે પછી આપણે દાણા કાઢી લીધા દાડમના, કેમ કે આજની રસોઈ મને આ વાળી કેરી હજી એક પડી છે ને અહીંયા એટલા દાડમ પડ્યા છે. તો દાડમ હતા તો સાબજીની ઈચ્છા હતી બટેકા પૌહા ખાવાની, તો બટેકા પણ બાફીને રાખી દીધા છે અને અહીંયા ડુંગળી ટમેટું ને મરચું કાપીને રાખી દીધું છે, લીંબુ છે. તો બસ હવે ખાલી વઘાર મારવાનું ને એવું બધું બાકી છે, પણ એ અત્યારે નહીં કરીએ, સવા પાંચ જ વાગ્યા છે. સાબજી આવે ને સાંજે તો જવાનું છે સોનીની દુકાને, કેમ કે આજુ પાછું જ્વેલર્સ પર જવાનું છે, થોડુંક ખરીદી કરવી છે એટલા માટે ને મીન્સ કે સિયા બેબી માટે જે બનાવવા આપ્યું છે ને એમના કામ સબબ જ જવાનું છે, એમનો બર્થડે આવે છે ને તો જે વસ્તુ બનાવવા આપી છે ને એ માટેથી જવાનું છે. હમણાં ધવલનો ફોન આવ્યો હતો કે હું આવી જાઉં પછી નીકળવાનું છે. તો ચલો આપણે તૈયારીઓ કરી લીધી અને આ અહીંયા ગોઠવી દીધું છે, આટલું આ એક થેલામાં કરી દીધું, આ ખાલી કરી નાખ્યો, એક કેપ રખડે છે. અને અહીંયા છે ફોટાવાળું જે પેલું આવે ને એ લીધું છે, કેવું છે શું છે કઈ રીતે લગાવવાના છે એ આગળ આગળ મળશે. એમાં તેર ફોટો લગાવવાના છે, એટલે બાર મહિનાના અને એક ન્યૂબોર્ન બેબીનું. તો બસ એ હવે પ્રિન્ટ ને બધું કઢાવવાનું છે. ચલો હવે મળીએ થોડી વાર પછી. બાપ દીકરી બે જો હરખુડા ઉતરી ગયા બધાને ગલા નીચે, આ
કઈ ગાડી લઈને જવું? રિક્ષા લઈને જાય. હાલો આપણે.
આખું ભરીને આવવું છે ને સીએસ જ્વેલર્સમાંથી. તો કઈ વાંધો નહીં છે, કીધું તું તમને એમ જ કે સાબજી આવી જાય પછી જઈશું આપણે જ્વેલર્સ પર, સિયા બેબીનું થોડુંક બનાવવા આપ્યું છે ને એમના માટે. હે ને લાડુ,
સિયા બેબીનો સિયા બેબીનો બર્થડે છે કે વાતું છે?
યસ, સિયા બેબીનો બર્થડે છે. અને એ પણ કેવું સાબજી ઘરે આવીને કરશો, અત્યારે વાતચીત નહીં કરીએ.
હમ હમ
થોડીક તમારી જો લોકો જોડે બીજી વસ્તુ પણ શેર કરવાની છે, પણ ઘરે આવીને અત્યારે યાદ આવ્યું ને બનાવવા જઈએ છીએ તો. અને બાકી બાદ વરસાદ ચડ્યો છે જો આ બાજુ.
હા ભાઈ, આપણે ઓલરેડી હવે અત્યારે ઘરે પહોંચી આવ્યા છીએ અને ખાવામાં છે મસ્ત મજાના બટાકા પૌવાનો પ્રોગ્રામ. આજે સિમ્પલ હાવ ખાવું હતું, કારણ કે કાલ રાતે પછી આપણું પેટ બગડ્યું હતું ને એમના હિસાબે રાતે બરોબર જમાણું નહોતું અને પછી સવારે ભૂખ લાગી હતી, તો ત્યારે પણ આપણે કઈ નાસ્તો કરવાની આદત છે ને એટલે બપોરે ભર પેટ જમી લીધું છે. તો અત્યારે હવે પેટ ભારી ભારી લાગે, તો કીધું આપણે હવે અત્યારે બટાકા પૌવા ખાઈ નાખીએ, હળવો એવો નાસ્તો થઈ જાય. પછી મોડી રાત્રે ભૂખ લાગશે ત્યારે પાછું જોયું જશે કે શું પડ્યું છે, ડબરા પકોડવાના રહેશે આમ તો જો કે આપણે, પણ કઈ નહીં. અત્યારે તો પેલા હવે આપણે જવું છે ચવાણું લેવા માટે, બટાકા પૌવાની અંદર નાખવા માટે, તો ચવાણું ને એ બધું લેતા આવીએ અને થોડાક ગાંઠિયા લેતા આવીએ. તો સિયાબેનને પણ પાછી બજારની ચક્કર લાગી જાય અને એમને પણ મજા આવી જાય, તો એમનું ઉહુ ઉહુ બંધ થઈ જાય. એમાં એવું કઈ ના હોય તો થાય, છોકરા હોય ત્યાં એવું. હું
બાપાનું સમજે છોકરા તો
પેલા આમાં પગ ભેગો થઈ ગયો ને દૂધ ઢોરાઈ ગયું, તેમાં હું શું કરું?
ધ્યાન રાખવાનું બેહવામાં.
ધ્યાન રાખ્યું છતાં એવું થઈ ગયું તો પછી બીજું તો શું કરવાનું? તો કઈ નહીં, આપણે યાર મગાવી હતી મીડિયમ સેવ, આવ્યા છે આપણે આવી કંઈક સેવ લઈને, જાડી દોહરા જેવી, પણ આપણે ખાવામાં હાલશે મસ્ત મજાની.
ગાડી હા એટલે જ લીધી છે, મને એવું લાગે જ છે જ.
હમ હમ તને લાગે ને એવું?
બાકી વાત જેમ વાત કરવાની કીધી હતી ને એ વટણ કરી જ નાખી, નહીતર પછી વારો નહીં આવે.
આવી જાવ, આવું છે.
ખરીદી કરીએ છીએ અને સિયા બેબી માટે કાંઈ પણ લઈએ, અમારા પેટમાં ટકે નહીં કે અમે આ લીધું તો અમે કીધા વગરના રહીએ તમને લોકોને.
હા હમ તો હા, પણ હું હું ફટાફટ ગરમી થાય પછી.
હે ને સાહેબ, હું કે તમે સાચું ને? તો ગરમી તો મને થાય છે, તો ફટાફટ કેમ બોલવું? મારે કઈ બોલાતું હોય એમ બોલાય ને.
હમ જો
તો અમે કાંઈ પણ સિયા બેબી માટે લઈએ ને તો આમ આજુબાજુ હોય ને બધે, એમાંથી ઘણા પાસે જાણવા મળ્યું એવું કે અમે લઈએ અમારી દીકરી માટે ને જીવ બીજાનો પડે, બળતરા બીજાને થાય અને થાય એટલે કેવી કે એ જોઈ ન થકતા લઈ કે એ તો જલસા કરે છે, એ તો આમ કરે છે, એ તો એની દીકરી આટલું ઓલું ને ઓલું લઈશ.
હમ
તો જો અત્યારે અમારી દીકરી આટલું ત્રણ વસ્તુ છે લાઈનમાં, જોઈ લ્યો. અને હજી બીજી વસ્તુ એ કહી દઉં કે અત્યારે અમે અમારી સિયા બેબી માટે સોનાનું જ કરાવવા ગયા હતા અને તોલા ઉપરની જ એના માટે વસ્તુ કરાવી છે, એ પણ અમે તમને કહી દે.
હમ
તો ભાઈ અમારે કમાવવું છે, અમારે રાત દિવસ મહેનત કરવી છે, અમે કરીએ છીએ તો અમે કેમ ના એમના માટે કરીએ? અને અમને આટલા વર્ષે ભગવાને આપ્યું છે તો અમને ખુશીથી રહેવા દો ને, અમને એના શોખ પૂરા કરવા દો ને, અને એના કરતા અમારા શોખ અમને પૂરા કરવા દો ને.
હમ
કેમ કે અમે પણ સપના જોયા હશે ને કે ભગવાન અમારી ઘરે જ્યારે બી નાનું બેબી આપશે કંઈ બી તો અમે એમના માટે આ કરીશું, આ કરીશું, આ કરીશું, આપણે પેલું લઈ દઈશું, આપણે પેલું કરીશું. હું સાહેબજી તમે શું કહેવા માંગશો એ બાબતે?
બરોબર છે. અને અમે કોને કહીએ છીએ, કદાચ એ વિડીયો જોતા હોય, હા, ઓળખી પણ ગયા હશે.
તો ઓળખી પણ ગયા હશે. તો કોઈના ફેમિલીમાં એવી રીતે તમે પેલું ન દખલ અંદાજી ન કરાય.
દખલ અંદાજી ન કરે.
આપણે જેવી રીતે જઈએ છીએ તમારા નસીબના છે તો તમે એવી રીતે જીવતા હશો.
હમ
જે દિવસે અમારી પાસે કંઈ નહોતું, મને મારા બર્થડેના દિવસે જ મેં રાજુભાઈનો ફોન હતો અને મેં વાત કરી એમને, મને બર્થડે વિશેષ કરવા માટે ફોન કર્યો હતો વર્ષાબેન અને લોકો. તો ત્યારે મારાથી બોલાઈ ગયું કે રાજુભાઈ એવું કીધું કે તમે ખરેખર લાડુ ને લાડુની રીતે જ રાખો છો એમ. તો મેં કીધું હા, કેમ નહીં? મેં કીધું આટલા વર્ષ આપ્યું છે ને એ લઈને આવી છે એમના નસીબનું, તો કેમ ના આપીએ? બાકી અમારે દિવસો એવા હતા કે અમે વેફરના પેકેટ ખાઈને પણ દિવસો કાઢ્યા છે કે બપોરનું જમવાનું બચી જાય ને તો આપણે દસ રૂપિયાની વેફર ખાઈને ટાઈમ કાઢી લઈએ. શું કયો સાહેબજી એ બાબતે?
બરોબર છે. એ તો પોરબંદર વિડીયો ગયા હતા બનાવો ત્યારે ખબર જ છે.
સાચું ને? હા, ત્રણ થી ચાર દિવસ અમે એવી રીતે કાઢ્યા હતા કે બપોરનું જમવાનું બચી જાય ને તો એક ટાઈમના સો રૂપિયા છે, ઓલા દસ દસ રૂપિયામાં પતી જાય, એવી રીતના કરીને અમે દિવસો કાઢ્યા હતા.
હમ હમ
ત્યારે અમે અહીંયા સુધી પહોંચ્યા છે ને એમના નસીબનું લઈને આવી છે તો એમને આપીએ છીએ અને કરીએ છીએ. તો એમાં તમને શું થાય છે? તમારો મહેનત કરો, તમારા નસીબ હશે તો તમને પણ મળશે અને તમે પણ શોખ પૂરા કરજો. તમારી ઘરે તો ઓલરેડી અમારી પહેલા છે, બે છે ને, અમારી પહેલા છે, તો તમે એમના શોખ પૂરા કરો ને.
હમ બરોબર.
અને એ જોઈતા હશે તો ઓળખી પણ ગયા છે.
ને ગામની બળતરા હું કામ કરો છો?
બસ ગામની બળતરા શું કામ કરો છો તમે ગામ? અને જે દિવસે અમારી પાસે નહોતું તે દિવસે તમને એમ નહોતું થતું કે ધવલની પાસે નથી તો એમને આપીએ એમ, અને અત્યારે છે તો તમને કેમ એમ થાય છે કે આમ કરે છે અને એની દીકરીને આમ રાખે છે? તો રાણી સાહેબા છે અમારી, મહારાણી છે, રાણી પણ નહીં તો પણ અમે કંઈક ઓછું નથી, મહારાણી સાહેબાની જેમ જ રાખીશું એમને અને હંમેશને માટે રાખીશું. એમના નસીબનું લઈને આવી છે અને એમના પગલે અમે સુખી છીએ એ પણ અમે કહીએ.